Khetshibhai Maithia Veraval. એક જોવા મળ્યું અમને કે ભગવાને મનુષ્ય અવતારમાં એટલું બધું મૂકી દીધી, શક્તિ મૂકી દીધી એટલી બધી કે જે કોઈ દેવતામાં નથી મૂકી એને શક્તિ એટલી બધી. છતાં આજનો મનુષ્ય લાચાર લાચાર છે, નિરાશ છે, નિરાશ આજનો મનુષ્ય. એનું કારણ અમને જોવા મળ્યું ઉપરથી. બહુ નાના નાના કારણો છે. ખાતા ખાતા આપણે બહુ વાતો કરીએ છીએ, વાતો કરીએ છીએ ખાતા ખાતા, ખોટા ખોટા વિચાર કરીએ ખાતા ખાતા આપણે. છળ કપટના વિચાર આવે, મારા મારીના વિચાર આવે, ખાતા ખાતા હસતા હોય ઘણા, ખાતા ખાતા રડતા હોય ઘણા. આ પ્રકૃતિની વિરુદ્ધનું કામ છે આખું બધું, પ્રકૃતિની વિરુદ્ધનું કામ આપણે કરીએ છીએ આપણે, એટલે નિરાશ થવું પડે છે, નિરાશ. અમારા ગુરુ નજીક નજીક આવી ગયા, એને જોયું, એને એને જોયું આ કળિયુગમાં, એણે કીધું કે આ મનુષ્ય અને પ્રાણી જગતમાં કોઈ મને ફરક દેખાતો નથી. કોઈ જે મનુષ્ય કરે છે ખાતા ખાતા બધી વસ્તુ, એ પ્રાણીઓ એ જ કરે છે, પ્રાણીઓ. એટલે પશુ પક્ષી કે મનુષ્યમાં મને કોઈ ફરક દેખાતો નથી એમાં કોઈ બધું. એટલે અમે અમે જોવા જઈએ, બહાર જોવા જઈએ તો ખાવાની જેની સ્પીડ વધારે છે, સ્પીડ ખાવાની જેને છે, શરીરમાં પરસેવો નીકળતો હોય ખાતા ખાતા બધા, ત્યારે સમજી લો કે એને એમાં એમાં પશુતાની લક્ષણ આવી ગયા, લક્ષણો પશુતાના લક્ષણો આવી ગયા છે એમાં. સ્પીડ જેને વધારે હોય સ્પીડ, એટલે એને પશુતા કરતા અમે જો તો જોવા જઈએ તો સંસ્કારમાં દેખાય છે, તરત સંસ્કાર દેખાય જાય એને તરત જ અમને ખાવાની સ્પીડ ઉપરથી એને એને સંસ્કારનું લેવલ પકડાઈ જાય આખો, કે એમને જોયા વગર, એમને પૂછ્યા વગર. માણસોને અજ્ઞાનતા છે, ઘણી બધી અજ્ઞાનતા છે માણસોને, કેમ ખાવું, કેમ સૂવું, બેસવું, ઉઠવું. એટલે સરવાળે પૈસા ભરચક હોવા છતાં નિરાશ છે, નિરાશ, ટેન્શન આવે છે, ટેન્શન ખાતા ખાતા ટેન્શન આવતું હોય ખાતા ખાતા. એટલે પછી હવે તો ખાવાનો ટાઈમ નથી પછી કે એટલે બધી બિઝી થઈ ગયા, બિઝી માણસો કે હવે ખાવાનો ટાઈમ બી નથી એને. કે અમે કે ભાઈ ખાય તો ખરો, તો કે ખાવું જ ખરો, પણ ખાવાનો ટાઈમ નથી મારી પાસે. મનુષ્ય અજ્ઞાન અજ્ઞાનતામાંથી બહાર નીકળવું એનું નામ યોગ. હવે જમાનો આવી ગયો છે, કળિયુગ આવી ગયો છે, કળિયુગ. હવે બધું હવે યોગ કરી લઈએ, યોગ આપણે થોડો થોડો આમ જ પ્રકૃતિમાંથી બહાર, પશુતામાંથી બહાર આવીને પ્રકૃતિના માર્ગમાં વહે છે, પ્રકૃતિના માર્ગમાં. તો એ જિંદગી ઘણી બાકી છે હજી, એને સારી રીતે જીવી લઈએ તો એ જીવન આવતા જન્મે કામ લાગશે, આવતા જન્મે. એટલે આ આખી આ શાસ્ત્રોને નિયમ છે, પ્રતિક્રિયા છે, શાસ્ત્રોની પરિભાષા છે આખી. એમાં જોડાવવું હોય તો તમારા નસીબ સારા, દરેક જિંદગી એમને પૂરી થઈ જશે પશુતામાં. Choice is yours.